સમય હતો રાત્રિના 10 વાગ્યાનો. છેલ્લા એક કલાકથી સ્વામીશ્રી અને સેવક સંતો વચ્ચે એક વિશિષ્ટ ગોષ્ઠી ચાલતી હતી. સ્વામીશ્રીના સંકલ્પે સત્સંગ દીક્ષા ગ્રંથના 315 શ્લોકો મુખપાઠ કરનાર 15,000થી વધારે બાળકોના પુરુષાર્થની. ગોષ્ઠીના અંતે સ્વામીશ્રી શયન માટે ઉઠ્યા અને બાથરૂમમાં પધાર્યા. પરંતુ સૌના આશ્ચર્ય વચ્ચે તેઓ અધવચ્ચેથી જ પાછા ફર્યા અને એમના હૃદયમાંથી ઉદ્ભવેલો એક કરુણામય સંકલ્પ ઉદ્ઘાટિત કર્યો.
મારે અક્ષર ડેરી ની પ્રદીક્ષિણાનું પુણ્ય બાળકોને આપવું છે. મારે અક્ષર ડેરી ની પ્રદીક્ષિણા પુણ્ય બાળકોને આપવું, બાળકોને બાળકો.
નાના નાના બાળકો પ્રત્યે સ્વામીશ્રીએ દર્શાવેલ પ્રસન્નતાની આ ગાથા ઇતિહાસના પૃષ્ઠો પર યાવત ચંદ્ર દિવાકરો સ્વર્ણિમ અક્ષરે અંકિત થઈ ગઈ.
મારે અક્ષર ડેરી ની પ્રદીક્ષિણા પુણ્ય બાળકોને આપવું, બાળકોને.